સુરત સિટીલાઇટ રોડ ખાતે આવેલા સાયન્સ સેન્ટરમાં સાત આઠ અને નવ જૂનના રોજ ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું ઉદઘાટન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ વઘાસિયા અને ઉપપ્રમુખ વિજયભાઈ મેવાવાડા અને ડોનેટ લાઇફના નિલેશભાઈ મંડેલાવાડા સાથે નિકિલભાઈ મદ્રાસની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું આયુષ ગ્રુપના પ્રેસિડેન્ટ સિનિયર આયુર્વેદિક પંચકર્મ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિપેશ પટેલના જણાવ્યા અનુસાર આ ત્રણ દિવસ એક્સપોમાં આયુર્વેદિક હોસ્પિટલ આયુષ ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ બ્યુટી ફિટનેસ હોલિસ્ટિક હર્બલ ઓલ્ટરનેટિવ નેચરોપેથી ન્યુટ્રીશન ઓર્ગેનિક ફૂડના વિવિધ સ્ટોલ રહેશે ઘર ઘરમાં બીમારીઓ ક્રોનિક અને લાઈફસ્ટાઈલ ડિસીઝ જોવા મળી રહ્યા છે ત્યારે તેનો ઉદ્દેશ્ય પબ્લિક હેલ્થ અવેરનેસ અને ગુજરાત તેમજ સુરતની જનતા બીમારીથી બચે સ્વસ્થ રહે એ માટે ઉપયોગી બની રહેશે એક્સપો ત્રણે દિવસ સવારે દસ થી રાત્રિના આઠ વાગ્યા સુધી નિઃશુલ્ક રહેશે પ્રદર્શન ઉપરાંત એક દિવસની ગુજરાત સ્ટેટ આયુર્વેદિક કોન્ફરન્સનું આયોજન પણ કરાયું છે જેમાં પંચકર્મ નાડી વિદ્યા મર્મ ચિકિત્સા ઇન્સ્ટન્ટ પેઇન મેનેજમેન્ટના વર્કશોપ પણ આયોજિત કરાશે વંદે મિત્રો આ થર્ડ ગુજરાત આયુષ હેલ્થ અને વેલનેસ એક્સપોનું આજે શરૂઆત કરી રહ્યા છીએ સુરત તથા સાઉથ ગુજરાતની જનતા માટે થઈને અમે લોકો એમના આરોગ્યની સુખાકારી માટે થઈને પ્રિવેન્ટિવ હેલ્થ અને હેલ્થ અવેરનેસ માટે થઈને આયુષ આયુર્વેદ ઓલ્ટરનેટિવ થેરાપી ઘણી બધી સાઉન્ડ હિલિંગ છે નેચરોપેથી છે આયુષ ટ્રીટમેન્ટ છે ઓર્ગેનિક ફૂડ છે હેલ્થ રિસોર્ટ છે એ રીતે આયુર્વેદ આયુષ ઓલ્ટરનેટિવ થેરાપીને ફોકસ કરીને સુરત અને સાઉથ જનતા માટે થઈ આ એક્સપોનું આયોજન છે અને અમારું વિઝન છે હેલ્થ અવેરનેસ અને મિશન છે હેલ્ધી ગુજરાત એટલે કે લોકો બીમાર જ ન પડે અને અગાઉથી પોતાની હેલ્થમાં ઇન્વેસ્ટ કરે બીમારીથી બચે એ હેતુથી અમે આ આયોજન કર્યું છે ત્રીજી વખત સુરત ખાતે અને આગળ અમે આવા પ્રોગ્રામની સિરીઝ સંપૂર્ણ ગુજરાત સુધી લઈ જવા માગીએ છીએ અમારો જે મુખ્ય હેતુ છે હેલ્થ અવેરનેસ મોર દેન એટી પર્સન્ટ ડિસીઝીઝ આર સેલ્ફ ક્રિએટેડ વેલકમ ડિસીઝ બીમાર થયા પછી તો ઘણી બધી ચિકિત્સા પદ્ધતિઓ છે પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં જેમ શ્રીકૃષ્ણ ભગવાને કીધું છે આત્મને એવો આત્મનો બંધુ એ પોતે જ્યાં સુધી કેર નહીં કરે હેલ્ધી ફૂડ હેબિટ્સ છે રેગ્યુલર લાઈફસ્ટાઈલ છે અને આપણી સંસ્કૃતિ જે છે આયુર્વેદ યોગ અને અધ્યાત્મ વિદ્યાના ત્રિવેણી સંગમનો જો આપણે એને અપનાવીશું જીવનમાં તો સમાજમાંથી પચાસ ટકા બીમારી સંપૂર્ણ નાબૂદ થઈ જશે એવો મારો વિશ્વાસ છે એટલે હેલ્થ અવેરનેસના પ્રોગ્રામની ભારતમાં ખૂબ જ જરૂર છે જે રીતે અત્યારે સમગ્ર વિશ્વમાં ભારત જેમ ઘણું અગ્રેસર છે એવી રીતે બીમારીઓ પણ ભારતમાં પૂછતે ને પુસ્તે વધતી રહી છે ઘર ઘરમાં બીમારી અને લાઈફસ્ટાઈલ ડિઝીઝ જોવા મળી રહ્યા છે એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકો અવેરનેસ થાય એમના ડિસીઝને જાણે અગાઉથી ડોક્ટરોને બતાવે ટ્રસ્ટ રાખીએ ડોક્ટરોમાં અને હેલ્થમાં ઇન્વેસ્ટ કરે જેથી બીમારીથી બચી શકે આગળના જનરેશન સ્ટોલ આપણે અહીંયા આજે આ એક્સપોની અંદર આપણે રાખ્યા આપણે કુલ એકસો દસ ટોલનું આપણે પ્લાનિંગ કરેલું છે જેમાં ઘણી બધી સંસ્થાઓ છે ચાંઈડો છે ડોનેટ લાઈફ છે સુરત રક્તદાન કેન્દ્ર છે ઉપરાંત હેલ્થ ડિપાર્ટમેન્ટ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન છે આ લોકોના સ્ટોલ આપણે આપણી સંસ્થા તરફથી ફ્રી ઓફ ચાર્જમાં એમને પ્રોવાઈડ કર્યા છે અને ઘણી બધી ઓલ્ટરનેટિવ પદ્ધતિ આયુર્વેદની પદ્ધતિ આયુર્વેદની ફાર્મા કંપનીઓ છે એમનો સપોર્ટ છે અને ડૉક્ટર અશોક સૂર્યવંશી સાહેબ જે છે જે જાણીતા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે મરીના ગ્રાન્ડ હોસ્પિટલ એમણે આ સમગ્ર ઇવેન્ટને સ્પોન્સર કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માન કેટલા દિવસ સુધી એક્સપો ચાલશે તારીખ સાત આઠ અને નવ જૂન એટલે કે શુક્ર શનિ રવિ ત્રણ દિવસ આ એક્સપો ચાલશે સવારે દસથી રાત્રે આઠ વાગ્યા સુધી અને આજથી એની શુભ શરૂઆત છો કેમ સુરત માય ઇઝ પૂજા વ્યાસ લાઈફ રિલેશનશિપ કોચ આ બધા જ પ્રોબ્લેમ પ્રોબ્લેમ સાથે કનેક્ટેડ છે સૌથી મોટો હેલ્થ હેલ્થ ધ વેલ્થ વી હેવ સો મારી તમને વિનંતી છે થ્રી ડેઝ સેવન એટ નાઈન તમે તમારો પરિવાર તમારા મિત્ર તમારા પ્રિયજન પધારો સાયન્સ સેન્ટરના આ બ્યુટીફુલ હેલ્થ અને વેલનેસ એક્સપોમાં આપણે કેટલું બધું ફરીએ છીએ આખા શહેરમાં ફરીએ છીએ પણ જ્યારે વાત હેલ્થની આવે તો સૌથી છેલ્લે આપણે આગળ આવીએ છીએ નિપેશભાઈ પટેલ આયુર્વેદિકમાં જેમણે હાઈએસ્ટ કામ કર્યું છે ધીસ ઇઝ હોલ હિઝ હાર્ડવર્ક માય ડિયર ફ્રેન્ડ્સ હું પોતે સૌથી પહેલાં આવી છું દસ વાગે સ્ટાર્ટ ઇફ યુ કમ હિયર તમને બધા જ જવાબ મળશે આયુર્વેદિક પંચકર્મ હોમિયોપેથિક જે પણ સાયન્સ તમે સમજો છો એક સ્ટોલ છે આદિવાસી દવાનો સ્ટોલ યુ મસ્ટ કમ આ મારી રિક્વેસ્ટ છે દરેક સુરતીને નિપેશભાઈ તરફથી ઓન બિહાફ ઓફ ધી એક્સપો આયુષ ગુજરાત તરફથી વેલનેસ એન્ડ હેલ્થ એક્સપો નિપેશભાઈ કેટલો સમય લાગ્યો આ કરવા માટે એમ તો છ મહિનાથી અમારી તૈયારી હતી લાસ્ટ ત્રણ ચાર મહિનાથી બહુ ફૂલ ફ્લેશ કામ ચાલુ હતું મારું નામ ગુરુમતુલ શાહ છે અને મારી કંપનીનું નામ ઓમાય એફ ફાઈવ અમે અહીંયા સુરત શહેરમાં પ્રમોશન્સ મેનેજ કરીએ છીએ આજે અમે આવ્યા છીએ સાયન્સ સેન્ટર પર બિકોઝ અહીંયા થવા જઈ રહ્યું છે થઈ રહ્યું છે સુરત શહેરનું એકમાત્ર ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી અહીંયા અમે વિઝિટ કર્યું એમાં ઘણી બધી આયુર્વેદિક પ્રોડક્ટ્સ હર્બલ પ્રોડક્ટ્સ હીલિંગ થેરપીઝ એક્ઝિબિશન વર્કશોપ્સ ઘણું બધું થવા જઈ રહ્યું છે અગર તમને પણ આવી કોઈ પણ વસ્તુઓમાં રૂચિ હોય તો આજે જ વિઝિટ કરો સાત આઠ અને નવ તારીખના થઈ રહ્યું છે આ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો એસ સાયન્સ સેન્ટર સવારે દસ વાગ્યાથી લઈને સાંજે આઠ વાગ્યા સુધી ડોર્સ ઓપન રહેશે સો તમે વિઝિટ કરી શકો છો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર્સ બધા સાથે સો આજે જ વિઝિટ કરો અને તમારી હેલ્થ માટે પહેલું પગલું લો થેન્ક યુ આ આપણે કેટલો સમય સુધી ચાલશે અને કેટલા આ જે દિવસ છે કેટલા દિવસ સુધી ચાલશે આ ત્રણ દિવસ માટે છે સાત આઠ અને નવ જૂન ના સવારે દસ વાગ્યા થી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી સાયન્સ સેન્ટર માં ઓપન હશે સો તમે વિઝિટ કરી શકો છો કેટલા સ્ટોલ છે અને શું કયા વ્યક્તિઓ આનો મેક્સિમમ ઉપયોગ કરી શકે પચાસ થી વધારે સ્ટોલ્સ આજે અહીંયા છે અને આ તમારા નાના બાળકો થી લઈને અબાલ વૃદ્ધ સુધી તમને કોઈપણ જાતનો રોગ વ્યાધિ હોય નહીં હોય તમારે તમારી લાઈફ માટે તમારી હેલ્થ અને વેલનેસ માટે કોઈ પણ એક સારી એક આયુર્વેદિક કે હર્બલ કે પંચકર્મ એવી કોઈ પણ ટેકનિકની જરૂરથી કે એની મદદથી તમારે તમારી હેલ્થ માટે એક સારો એક ઉપાય કરવો હોય સો તમે વિઝિટ કરો આ બધા માટે જ છે આ દરેક ઉંમર માટે સ્ત્રી પુરુષ બધા માટે જ આ જગ્યા છે અને આ એક્ઝિબિશન થઈ રહ્યું છે સો વિઝિટ કરો નમસ્કાર સુરતીઝ હું નેહા ઝવેરી બેસિકલી આ એન ઇવેન્ટ પ્લાનર આજે એક્સપો જોઈ રહ્યા છો એમાં થોડી ઘણી મહેનત મારી પણ છે કે કેવી રીતે કયા સ્ટોલ્સ લાગશે કેવી રીતે આખું ઇવેન્ટનો ફ્લો છે ડેકોરથી લઈ અને સ્ટોલ મેનેજમેન્ટ સુધી બધું કાર્ય મેં કર્યું છે હવે જે નિપેશ ડોક્ટર નિપેશ પટેલ એક મુદ્દાનો જે ટોપિક ભૂલી ગયા છે જે પોઈન્ટ ભૂલી ગયા છે દેટ ઇઝ આપણું સ્લોગન હેલ્થ વેલ્થ હેપીનેસ સો હેલ્થ પ્લસ વેલ્થ ઇઝ ઇક્વલ ટુ હેપ્પીનેસ આજે આપણને ખુશ રહેવા માટે એક તો હેલ્થ જોઈએ અને સારી હેલ્થ એ આપણી વેલ્થ બરાબર છે સો હેલ્થ સારી વેલ્થ સારી તો હેપીનેસ આપણે કહેશે ઓબ્વિયસલી આવવાની છે અને બીજું એક અગત્યનો મુદ્દો એવો છે કે આજકાલ આપણને એવું થાય છે કે આપણે બધા આયુર્વેદિક ટ્રીટમેન્ટ તરફ ધડવા તો માંગીએ છીએ પણ લોકોના મગજમાં એવી મિથ છે કે આયુર્વેદિક ટ્રીટમેન્ટ વેરી કોસ્ટલી પણ એવું નથી હવે જે આયુષ આપણા પ્રધાનમંત્રીની યોજના છે એના હેઠળ આપણને મેડિક્લેમ પણ મળે છે આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ આપણને મેડિકલેમ પાસ કરી શકીએ છીએ આયુષ કાર્ડ જે છે એનો ઉપયોગ કરીને પણ આપણે આયુર્વેદિક ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ તમારું મેઇન ફોકસ એ પણ છે કે લોકોને અવેર કરીએ કે તમે આયુર્વેદા તરફ આગળ વધો યોગા તરફ આગળ વધો એમાં પણ ગવર્મેન્ટ આપણને સપોર્ટ કરી રહી છે અને એમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે તો પ્લીઝ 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 ડૂ વિઝિટ થર્ડ આયુર્વેદિક ગુજરાત હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો આટ સાયન્સ સેન્ટર આર્ટ ગેલેરી સેવન્થ એટ એન્ડ નાઇન્થ લોકો માટે શું નવું લઈને પણ અહીંયા સી એક ફૂટ રિફ્લેક્સલોજી છે જે સ્પેશિયલી જેને સ્પેશિયલ એબલ કિડ્સ કહેવાય જે અંધજન બાળકો છે બ્લાઇન્ડ બાળકો એમના દ્વારા કરવામાં આવ્યું છે પ્લસ મેં તમને જેમ કીધું એમ કે લોકોને ખ્યાલ નથી કે આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે તો એ ઘણી બધી જાણકારી અહીંયા મળશે અને ઘણી બધી અલગ અલગ તમને અલ્ટરનેટિવ થેરેપીઝ લાઈક તમને કેન્સર છે તમને હાર્ટ ડિસીઝ છે તો આપણે હંમેશા એલોપેથીનો જ પહેલાં એપ્રોચ કરીએ છીએ પણ નહીં એવું નથી જે રીતે ડૉક્ટરની કહેશે કીધું પ્રિવેન્શન ઇઝ ઓલવેઝ બેટર ધેન ક્યોર તો તમે અહીંયા વિચારી શકો છો જોઈ શકો છો ધે લોટ મેની સ્ટોલ્સ કે જ્યાં તમને અલ્ટરનેટિવ હેલ્થ થેરાપીઝ મળી શકશે કે નહીં આટલી આયુર્વેદિકની ટીકડીઓ નથી ખાવી તો શું લાઈક સોરી એલોપેથીની ટીકડીઓ નથી ખાવી તો શું તો આપણી પાસે આયુર્વેદા છે બીજા ઘણા બધા અલ્ટરનેટીવિઝ છે એ ચોક્કસથી વિઝિટ કરજો તો તમને ઘણું બધું જાણવાનું મળશે વિટનેસ